આપણા તારનાર પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામમાં જીવન સંદેશ મિનિસ્ટ્રીની આ ઓનલાઈન સેવામાં હું ફરીથી આપ સર્વનો પ્રેમથી આવકાર કરું છું. માથ્થીની લખેલી સુવાર્તા તેનો પાંચમો, છઠ્ઠો અને સાતમો અધ્યાય કે જે પહાડ પરનું ભાષણ છે એનો અભ્યાસ આપણે કરી રહ્યા છીએ. પાછલા દિવસોમાં આપણે માથ્થીની સુવાર્તા તેનો છઠ્ઠો અધ્યાય અને તેની ચોથી કલમ સુધી જોયું હતું અને આજે માથ્થીની સુવાર્તા તેનો છઠ્ઠો અધ્યાય અને તેની પાંચમી કલમથી તે આઠમી કલમ સુધી આપણે પ્રભુનું વચન જોવા માંગીએ છીએ. હું આશા રાખું છું કે તમારી પાસે તમારું બાઇબલ હશે, તમે તમારું બાઇબલ ખુલ્લું કરશો અને આપણે પ્રભુનું વચન વાંચીશું. માથ્થીની સુવાર્તા તેનો છઠ્ઠો અધ્યાય અને તેની પાંચમી કલમથી હું તમારી આગળ વાંચું છું. અને ત્યાં પહાડ પરનું જે ભાષણ છે, પ્રભુ ઈસુ ખ્રિસ્તના જે શબ્દ છે તે આ પ્રમાણે છે. અને ઈસુ ખ્રિસ્ત ત્યાં કહે છે, અને જ્યારે તમે પ્રાર્થના કરો છો ત્યારે ઢોંગીઓના જેવા ન થાઓ, કેમ કે માણસો તેઓને જુએ માટે સભાસ્થાનોમાં તથા રસ્તાઓના નાકા પર ઊભા રહીને પ્રાર્થના કરવાનું તેમને પસંદ છે. હું તમને ખચિત કહું છું કે તેઓ પોતાનો બદલો પામી ચૂક્યા છે. પણ જ્યારે તું પ્રાર્થના કરે ત્યારે તારી ઓરડીમાં પેસ ને તારું બારણું બંધ કરીને ગુપ્તમાં તારા બાપની પ્રાર્થના કર, ને ગુપ્તમાં જોનાર તારો બાપ તને બદલો આપશે. અને તમે પ્રાર્થના કરતા વિદેશીઓની પેઠે અમથો લવારો ન કરો, કેમ કે તેઓ ધારે છે કે અમારા ઘણા બોલવાથી અમારું સાંભળવામાં આવશે. એ માટે તમે તેઓના જેવા ન થાઓ, કેમ કે જેની તમને અગત્ય છે તે તેની પાસે માંગ્યા અગાઉ તમારો બાપ જાણે છે. આમીન. પ્રભુ ઈસુ ખ્રિસ્તે 1થી 4 કલમમાં દાન આપવા વિશે, દાન ધર્મ વિશેનું શિક્ષણ આપ્યું છે અને અહીં પ્રાર્થના વિશેનું શિક્ષણ પ્રભુ ઈસુ ખ્રિસ્ત આપી રહ્યા છે. પ્રાર્થના આપણા જીવનનો એક ભાગ છે, આપણું દૈનિક કાર્ય હોઈ શકે છે અને આપણા જીવનો પ્રાર્થના સાથે જાણે કે બાળપણથી જોડાયેલા હોય છે. પણ પ્રભુ ઈસુ ખ્રિસ્ત અહીંયા કુલ 6 મહત્વની બાબતો મને અને તમને પ્રાર્થના વિશે શીખવવા માંગે છે. પહેલી જે 3 બાબત છે એ હકારાત્મક છે અને ત્યાં ઈસુ ખ્રિસ્ત કહે છે કે જ્યારે તું પ્રાર્થના કરે ત્યારે નંબર 1 તારી ઓરડીમાં પેસ, નંબર 2 બારણું બંધ કર અને નંબર 3 કે ગુપ્તમાં જોનાર તારો બાપ તને બદલો આપશે. એટલે 3 બાબતો બહુ અગત્યની છે. તારી ઓરડીમાં પેસ, બારણું બંધ કર અને તને ગુપ્તમાં જોનાર તારો બાપ તને બદલો આપશે. પછી 3 જે બાબતો છે એ ના પાડે છે, નકારાત્મક છે. ઈસુ ખ્રિસ્ત ત્યાં કહી રહ્યા છે કે તમે વિદેશીઓની પેઠે અમથો લવારો ન કરો. નંબર 2 કે તમે એમ ના ધારો કે મારું ઘણું બોલવાથી, મારા ઘણા શબ્દોથી પ્રભુ મારું સાંભળશે. અને નંબર 3 ઈસુ ખ્રિસ્ત કહે છે કે તમે તેઓના જેવા ન થાઓ, જે લોકો અવિશ્વાસુ છે એમના જેવા. એટલે ઈસુ ખ્રિસ્ત 3 બાબત ના પાડે છે કે તમે અમથો લવારો ના કરો વિદેશીઓની જેમ, મારું ઘણું બોલવાથી પ્રાર્થનાઓ સાંભળવામાં આવશે એવું પણ તમે ન ધારો અને તમે એમની કોપી ના કરો, તમે તેઓના જેવા ન થાઓ. છેલ્લી ને સાતમી અગત્યની બાબત ઈસુ ખ્રિસ્ત એવું કહે છે કે તમારા માંગ્યા અગાઉ તમારો સ્વર્ગમાંનો બાપ જાણે છે કે તમને શેની અગત્યતા છે. અને આ મારા અને તમારા પ્રભુ છે. આપણી જે પ્રાર્થનાઓ છે એના માટે પ્રભુના એક સેવકે જે શીર્ષક આપ્યું છે એ છે કે પ્રે વિધાઉટ પ્રાઇડ. કોઈ પણ જાતના અભિમાન વગર અથવા કોઈ પણ જાતનો ઢોંગ કર્યા વગર તમે પ્રાર્થના કરો. ત્યાં ઈસુ ખ્રિસ્ત શરૂઆત કરે છે કે જ્યારે તમે પ્રાર્થના કરો ત્યારે ઢોંગીઓના જેવા ન થાઓ. આ ઢોંગ જે શબ્દ છે ને એનો અર્થ શું છે ખબર છે? કે માણસ પોતે જે નથી પણ લોકો મારામાં જે જોવા માંગે છે કે જે મારામાં છે જ નહીં, પણ હું એવું બતાવું કે એ બધું મારામાં છે, એને ઢોંગ કહેવામાં આવે છે. અને માટે અહીં જે મૂળભૂત પ્રશ્ન છે તે એ છે કે લોકોને ઈશ્વર સાથેનો પ્રાર્થનામાં એક અંગત સંબંધ કે સંગત નથી.
એ પ્રભુના ચરણોમાં એકાંતમાં બેસીને પ્રભુની સંગત માણવી એ સમય એમના માટે અગત્યનો નથી, પણ હું પ્રભુમાં બહુ જ ખોવાઈ ગયો છું એવું લોકોને દેખાડવા એ સમયે લોકો સભાસ્થાનોમાં અને પછી લખ્યું છે કે રસ્તાના નાકા ઉપર ઊભા રહીને તેઓ પ્રાર્થના કરતા હતા. જો હું ગુપ્તમાં મારા હાથો ઊંચા કરીને પ્રાર્થના નથી કરતો, બહુ લાંબી પ્રાર્થના નથી કરતો, વારંવાર હલેલુયા હલેલુયા કરીને પ્રાર્થના નથી કરતો, તો પછી મારે જાહેરમાં ખાલી લોકોને દેખાડવા એ પ્રાર્થના કરવાની જરૂર નથી અને ત્યાં ઢોંગ આવી જાય છે. અને માટે ઈસુ ખ્રિસ્ત કહે છે કે તમે તેઓના જેવા ન થાઓ. આ પ્રાર્થના તો એક મિશન છે, એક દર્શન છે, એક સેવા કાર્ય છે. મારી ઈશ્વરને એક સોંપણી છે. હું કોઈ કમિટીમાં હોઉં કે ના હોઉં, કોઈ હોદ્દા પર હોઉં કે ના હોઉં, પણ મારો પ્રભુ સાથેનો એક સંબંધ છે. આ પ્રાર્થના એ તો સમય આપવો પડે, એમાં એક નિયમિતતા જાળવવી પડે. મારી પાસે વિનંતીઓનું એક લિસ્ટ અથવા તો મારી પાસે પ્રભુની આરાધનાનો એક આનંદ એ સંગતમાં હોવો જોઈએ કે જ્યાં હું પ્રભુની આગળ સ્તુતિ કરતો હોઉં, આરાધના કરતો હોઉં. આ પ્રાર્થના એ તો આત્મિક યુદ્ધ છે. આ લોકોને દેખાડવા કે લોકોની પ્રશંસા મેળવવાનું કાર્ય નથી. અને માટે ઈસુ ખ્રિસ્ત કહે છે કે આ પ્રાર્થના એ તમે જગત પરનો બદલો મેળવવા, લોકો તમને પ્રાર્થનાવાદી એવું કહે એના માટે તમે પ્રાર્થના કરશો નહીં. જો તમે એવું કરો છો તો તમારી પ્રાર્થનાઓ બહુ બનાવટી બની જશે અને દેખાડો બની જશે, અને તમારી પ્રાર્થના એ તમને પ્રભુ સાથે જોડાયેલા કરવાની જગ્યાએ જાણે કે તમે ખ્રિસ્ત વગરના ખાલી દેખાડો કરનારા બની જશો. પ્રભુના એક સેવકે આ પ્રમાણે કીધું છે, પ્રાર્થના પોતાને ઈશ્વરની આગળ નમાવવાનો સમય છે, બીજાઓની આગળ પોતાને મોટા દેખાડવાનો સમય નથી. પ્રાર્થના એ પ્રભુની આગળ પોતાને નમાવવાનો સમય છે, બીજાઓની આગળ પોતાને ઊંચો કરવાનો સમય નથી. ઈસુ દેખાવાની પ્રાર્થના કરવાની ના પાડતા નથી, કે લાંબી કે જાહેર પ્રાર્થનાની પણ ના પાડતા નથી, કારણ કે પ્રભુ ઈસુ ખ્રિસ્તે 40 દિવસ પ્રાર્થના કરી છે અને એને નોંધવામાં આવી છે. આપણે ઘણા ચર્ચ તરીકે પ્રાર્થના યાત્રા કરીએ છીએ, રસ્તાઓ ઉપર ફરીને પ્રેયર વોક કરીએ છીએ. જો તમે બાઇબલ ખોલીને જોશો તો પ્રેરિતોના કૃત્યો તેનો બીજો અધ્યાય ને 42મી કલમ, તો લોકો ભેગા થયા હતા, એક સમૂહ પ્રાર્થના છે. એટલે લોકો એકબીજાની સાથે પ્રાર્થના કરી શકે છે. સમૂહ પ્રાર્થના છે, જાહેર પ્રાર્થના છે. પણ જ્યારે ઇન્ટિમસીની વાત આવે છે, જો દેખાડો કરવાની વાત આવે છે, તો ઈસુ ખ્રિસ્ત કહે છે તારા ઓરડામાં તું પેસ. પ્રભુ જાહેર પ્રાર્થનાની ના પાડતા નથી, પણ હું પ્રાર્થના જો ફક્ત દેખાડો કરવા કરી રહ્યો છું તો પ્રભુ મને મારી ઓરડીમાં બંધ થવાનું મને કહે છે. અને ત્યાં એવું લખવામાં આવ્યું છે, ઘણાને આ નાકા ઉપર ઊભા રહીને પ્રાર્થના કરવાનું પસંદ છે. એ લોકોની પસંદગીનો વિષય છે, એ લોકોનો બહુ રસનો વિષય છે, એ લોકોને આ બહુ ગમે છે. અને માટે પ્રભુ કહે છે કે તમે એનાથી પોતાની જાતને દૂર રાખો. હવે ત્યાં પ્રભુ છઠ્ઠી કલમમાં કહે છે, પણ જ્યારે તું પ્રાર્થના કરે ત્યારે તારી ઓરડીમાં પેસ, તારું બારણું બંધ કરી દે, ગુપ્તમાં તારા બાપની પ્રાર્થના કર, અને તને ગુપ્તમાં જોનાર તારો બાપ તને બદલો આપશે. અને માટે પ્રભુ ઈસુ ખ્રિસ્ત એક બહુ જ મહત્વની બાબત કહે છે કે તમે એકાંતમાં પ્રાર્થના કરો. તમારી ફેમિલી પ્રેયર છે, યસ, ચર્ચની કે કોઈ પ્રેયર મિટિંગ છે કે જેમાં સમૂહમાં હા આપણે પ્રાર્થના કરી શકીએ, પણ તમારી અંગત પ્રાર્થનાઓ તમે એક પ્રભુ સાથેની એકાગ્રતા કરી શકો અને માટે એકાંતમાં તમે પ્રાર્થના કરો. ઘણા વર્ષોથી તમે આ વાત સાંભળી હશે કે secret of prayer is praying in secret. આ પ્રાર્થનાનું જે રહસ્ય છે તે તો એ છે કે એક રહસ્યમય એકાંત ગુપ્ત પ્રાર્થના કરવી, અને એ પ્રાર્થના પ્રભુને માટે બહુ સામર્થ્યવાન સેવા છે. તમારી એક ઉત્તમ સેવા એ એકાંત પ્રાર્થના છે. આ એકાંત પ્રાર્થના આપોઆપ થતી નથી, તમારે એકાંત શોધવું પડે છે, તમારે એકાંતમાં જવું પડે છે, તમારે ખાસ એવી વ્યવસ્થા જોઈને પોતાને કોઈક જગ્યાએ અલગ કરવા પડે છે. જો પોતાનું એવું મોટું વધારે રૂમવાળું ઘર ના હોય તો પણ કોઈક અગાસી અથવા તો કોઈક એવી જગ્યા કે જ્યાં તમે એકાંત શોધી શકો અને એ એકાંત શોધવાની જરૂર છે. તમને ખબર છે, ઘણા બધાને એકાંત ગમતું નથી. લોકોને ટોળા જ ગમે છે, લોકોને દેખાડો જ ગમે છે, બતાવવું ગમે છે. પ્રભુ ઈસુ ખ્રિસ્ત આપણને કહે છે કે તમે તમારું બારણું બંધ કરો, એકાંતમાં જાઓ અને એકાંતમાં તમને જોનાર તમારો બાપ તમને બદલો આપશે. ભલાઓ, મારો અને તમારો પ્રભુ એ મને બંધ દરવાજાને પેલે પાર જોઈ શકે છે, મારીને તમારી સાથે હોઈ શકે છે અને મારીને તમારી પ્રાર્થના સાંભળી શકે છે. એ માટે મારે રસ્તા ઉપર ઊભા રહીને મારા પ્રભુને દેખાડવાની જરૂર નથી. અને માટે તમે જુઓ, સાતમી કલમ પ્રભુ શું કહે છે? ઈસુ ખ્રિસ્ત કહે છે, અને બીજી એક બાબત કે તમે પ્રાર્થના કરતા વિદેશીઓની પેઠે અમથો લવારો ન કરો, કેમ કે તેઓ ધારે છે કે અમારા ઘણા બોલવાથી અમારું સાંભળવામાં આવશે. કેટલા બધા લોકો આ વિદેશીઓ કે જે ખ્રિસ્ત વિહોણા છે તેમના જેવી વિચારસરણી ધરાવે છે કે જ્યારે હું ઘણું બધું બોલીશ, અનેક શબ્દો બોલીશ, લાંબા લાંબા વાક્યો, વારંવાર બોલાતા શબ્દો, જેને અંગ્રેજીમાં ચેન્ટિંગ કહેવામાં આવે છે, હલેલુયા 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 હલેલુયા, અને હું બોલ્યા જ કરું તો પ્રભુ મારું સાંભળશે. અને મારો પ્રભુ કહે છે કે એવું નથી, તમે એ લોકોના જેવું વિચારશો નહીં, એ લોકો જેવી પ્રાર્થના કરશો નહીં કે મારું ઘણું બોલવાથી, પણ તમે એકાંતમાં જાઓ અને તમારી એ આરાધના, તમારી સ્તુતિ, પ્રભુ સાથેની સંગત તમારું સાંભળી લેશે. ઈસુ ખ્રિસ્ત કહે છે તમે લવારો ના કરો. બહુ કડક શબ્દ છે કે અર્થ વગરના નકામા શબ્દો, કદાચ લોકોને ખુશ કરવા માટેની બધી વાક્ય રચનાઓ, શબ્દ પ્રયોગો, બાઇબલની અમુક કલમો અથવા મારું જ્ઞાન પ્રગટ કરવા માટેના શબ્દો અને વાક્યો કે જે હું પ્રાર્થનામાં વાપરતો જાઉં, કે હું પ્રસંગોપાત કેવું સરસ બધું વણી લઈને પ્રાર્થના કરું છું. ઈસુ ખ્રિસ્ત કહે છે આવા લવારાની જરૂર નથી, હું તમને સમજી શકું છું, તમારું હૃદય જાણી શકું છું. પ્રાર્થનાની જરૂર એટલા માટે છે કે તમે મારી પાસે આવો, મારી પાસે બેસો અને હું અને તમે આપણે એક સંગત માણીએ. કારણ કે પાછળથી તો લખ્યું છે કે તમે માંગો એ પહેલાંથી ઈશ્વરને ખબર જ છે કે તમારી જરૂરિયાત શું છે.
અને માટે અમથો લવારો તમે કરશો નહીં અને બાઇબલનું જ્ઞાન ઈશ્વરને દેખાડશો નહીં અથવા લોકોની આગળ એનો દેખાડો કરીને પ્રભુને કે લોકોને ખુશ કરવાનો પ્રયત્ન કરશો નહીં. અને માટે 8મી કલમ તમે જુઓ, ત્યાં લખવામાં આવ્યું છે, એ માટે તમે તેઓના જેવા ન થાઓ. હવે પ્રભુ કહે છે તમે અલગ છો, તમે એમના જેવા ના થાઓ. રોમનોનો પત્ર 12મો અધ્યાય અને પહેલી કલમ, ત્યાં લખવામાં આવ્યું છે કે આ જગતનું રૂપ તમે ધારણ ન કરો. Do not copy the custom of this world. તમે આ જગતની કોપી ના મારો. અને માટે ત્યાં બહુ સરળ શબ્દ કે તેઓના જેવા તમે ના થાઓ. બહુ બોલવાનું, ચેન્ટિંગ કરવાનું, એ શબ્દો ને એ લવારો ને જાહેરમાં દેખાડો. પ્રભુ કહે છે હું તમને ઓળખું છું, તમારી જરૂરિયાત પણ જાણું છું, હું પૂરું પણ કરી શકું છું, ખાલી મને તમારી હાજરી, તમારી સંગતની જરૂર છે. અને આ પ્રાર્થના એ ફક્ત માંગણીઓ જ નથી, વિનંતીઓ જ નથી, પણ એ આભાર, એ સ્તુતિ, એ આરાધના એ પણ એમાં સમાય. અને માટે ઈસુ ખ્રિસ્ત કહે કે તમે તેઓના જેવા ન થાઓ, કેમ કે જેની તમને અગત્ય છે તે તેની પાસે માંગ્યા અગાઉ તમારો બાપ જાણે છે. મારીને તમારી જરૂરિયાતો પ્રભુ જાણે છે અને એ પૂરી પણ પાડી શકે છે. અને માટે પ્રભુની જે જરૂરિયાત છે એ તો કે હું અને તમે એમની સાથે એક હળવાશ ભરેલા સમયમાં બેસીએ, સંગત કરીએ, પ્રભુની આરાધના કરીએ અને મારી પોતાની જાતને તપાસતા જો કંઈ ભૂંડાઈ છે તો મારા પાપોની કબૂલાત કરીને હું પ્રભુની આગળ નવો ને તાજો થાઉં, અને એ સંગતની જરૂર છે. અને માટે પ્રભુ કહે છે બારણું બંધ કર અને ગુપ્તમાં જોનાર તારો બાપ તને બદલો આપશે. અને માટે એક બે પ્રશ્ન હું તમારી આગળ પૂછવા માંગુ. સૌથી પહેલી બાબત કે મારી પ્રાર્થના કેવી હોય છે? શું મારા જીવનમાં દેખાડાની પ્રાર્થના હોય છે, લોકોને ખુશ કરવા માટેની, કે હું ફક્ત પ્રભુ સાથેના એ નિકટતાને, સંબંધને કેન્દ્રમાં રાખું છું? બીજી બાબત, શું નિયમિત પ્રાર્થના કરું છું કે આ પ્રાર્થનાનો જે સંબંધ છે એનાથી હું દૂર છું અથવા તૂટેલો સંબંધ છે? ત્રીજી એક બાબત કે શું હું એકાંતમાં પ્રાર્થનાનો સમય ગાળું છું મારી પાસે પ્રભુને મળવાનો એકાંત સમય છે કે પછી વ્યસ્ત જીવનમાં હું એ ચૂકી ગયો છું? કારણ કે પ્રભુની માંગણી છે કે તું તારી ઓરડીમાં પેસ, બારણું બંધ કર અને ગુપ્તમાં જોનાર તારો બાપ તને બદલો આપશે. પ્રભુ એ જગ્યા, એ એકાંત, એ સમય તમારી પાસે માંગે છે. બીજી એક બાબત, શું મેં કદી પ્રાર્થનાનો બદલો અનુભવ્યો છે? શું મને પ્રાર્થનાના જવાબો મળી રહ્યા છે? અને જો મળી રહ્યા છે તો આપણે પ્રભુને ધન્યવાદ આપીએ અને પ્રભુનો આભાર માનીએ, અને જો નથી મળી રહ્યા તો આપણી જાતોને આપણે ચકાસીએ. મારી આશા છે કે આ વચન આપણા માટે આશીષનું કારણ બનશે. આમેન. પ્રાર્થના કરી લઈએ આપણે. પ્રભુ, અમે તમારી આગળ નમતા વિનંતી કરીએ છીએ કે અમને પ્રાર્થના કરવાનું શીખવો, એકાંતમાં તમારી પાસે આવવાનું, લવારો નહીં કરવાનો, દેખાડો નહીં કરવાનો, વિદેશીઓના જેવા ન થવાનું તમે અમને શીખવો. અને પ્રભુ, અમારી એકાંત પ્રાર્થના તમને માન આપે એવી વિનંતી છે. ઈસુના નામમાં પ્રાર્થના સાંભળો. આમેન.